સિહોર પંથકના ગામોમાં ભારે વરસાદના પગલે ભાવનગર રાજકોટ હાઈવે થયો પ્રભાવિત. ગોમતેશ્વર તળાવ ઓવરફ્લો થતાં સિહોરની ટાણા ચોકડી જળમગ્ન. સાંજે સાડા સાત કલાકથી વાહન વ્યવહાર ઠપ. બંને બાજુ વાહનોની લાંબી કતાર લાગી. જન્માષ્ટમીના પર્વ હરવા ફરવા નીકળેલા લોકો રસ્તામાં જ અટવાયા, તો સાથે ગોમતેશ્વર તળાવના ઘસમસતા પાણીના પ્રવાહમાં કાર તણાઈ. આજુબાજુના રોડ પર પાણીનો પ્રવાહ વેણ વધી જવાથી ભાવનગર રાજકોટ હાઈવે બંધ કરવાની ફરજ પડી. Bureau report, Sihor.
એમ ભાઈ કીધું હતું કે કે આ વર્ષ સારું રહેશે કે પાણી.
ના ના, સારું છે. એ ભાઈ, તમે આમ બે આમ બે જાઓ. તું અહીંયા ઊભા રહીને ખોટું કામ આપણે કાંઈ હાલે એવું નથી.
એટલા પેલા અમે આયા.